ચાલો, આજે આપણે ફરાળી અપમ બનાવીશું. એની માટે આપણે દોઢસો ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે, એટલે કે એક બાઉલ, ને દોઢસો ગ્રામ જેટલો આપણે મોરૈયો લીધો છે. મહેસાણા બાજુ મોરૈયો કહે, કાઠિયાવાડમાં આને સામો કહે છે, કોઈ સામા ભાત પણ, સામા ચાવલ પણ કહે છે. તો આ બંને વસ્તુ આપણે આ બંને વસ્તુ આપણે સરખી જ લીધી છે, દોઢસો દોઢસો ગ્રામ. હવે આપણે આનું ધોઈ લઈશું સારું બેથી ત્રણ પાણીથી. હવે આપણે આના ત્રણ પાણીથી સરસ ધોઈ લીધું. બંને વસ્તુ આપણે મિક્સ જ કરી લીધી છે. હવે આપણે આમાં પાણી નાખીશું. પાણી આપણે ડૂબે એનાથી એક ઇંચ વધારે રાખવાનું છે, એટલે આ ફૂલીને આ વસ્તુ વધારે થઈ જાય છે, બંને વસ્તુ ફૂલે છે. હવે આપણે આને ઢાંકી અને બેથી અઢી કલાક રહેવા દઈશું. ચાલો, હવે આપણે જોઈ લઈએ. સાબુદાણા દાણા અને મોરૈયો બંને પલળી ગયું છે. બેથી અઢી કલાક જેવું થયું છે. જો આ રીતે પાકીએ એટલે તરત જ એકદમ પીસાઈ જાય છે. હવે આપણે આ પાણી છે એ કાઢી લેવાનું છે. હવે આપણે આમાંથી પાણી કાઢી લીધું છે. હવે આપણે આને પીસી લઈશું. એક વારમાં આવી જાય તો આપણે એક વારમાં બધું નાખવાનું, કારણ કે મોટું જાર છે એટલે એક જ વારમાં બધું આવી જશે. નાની એક વાટકી જેટલું આપણે દહીં નાખવાનું છે, એટલે કે મોટી ચાર નાની ચાર ચમચી થાય એટલું આપણે દહીં નાખીશું. હવે આપણે આને પીસી લઈશું. ચલો, હવે આપણે પીસી લીધું છે. આ રીતના જો હાથથી જોઈએ તો એકદમ સ્મૂથ સરસ થઈ ગયું છે. થોડુંક થોડુંક કડકડું હોય એ રીતના, વધારે કડકડું નથી રાખવાનું. હવે આપણે આને કાઢી લઈશું. ચલો, હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડીક આપણે ખાટ ખાટું દહીં હતું એટલે થોડીક આપણે ખાંડ નાખીશું, બે નાની ચમચી જેટલી. બધું મિક્સ કરી લઈશું. જે રીતે આપણે ઢોસાનું બેટર તૈયાર કરીએ એ રીતે આ બેટર થાય છે. જો, બહુ સરસ થઈ ગયું છે. હવે આપણે ફરાળી ચટણી બનાવીશું. એની માટે આપણે શિંગદાણા લીધા છે, કોથમીર આપણે ધોઈ અને એના ડાળી સહિત લીધી છે, આ બે લીલા મરચાં અને આદુનો બે ઇંચ બે ઇંચ જેટલો કટકો લીધો છે, ખાંડ અને લીંબુ અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. ચલો, હવે આપણે પહેલાં શિંગદાણા નાખીશું, આદુ અને મરચાં નાખીશું અને આપણે જરૂરિયાત મુજબ ખાંડ નાખીશું. આપણે બે નાની ચમચી જેટલી ખાંડ લીધી છે. હવે આપણે આને થોડુંક પહેલાં પીસી લઈશું, પછી આપણે કોથમીર નાખીશું. ચલો, હવે આપણે જોઈ લઈએ. જો આ રીતનું પહેલાં આપણે પીસી દેવાનું, એટલે આપણે કોથમીરના બધું હારોહાર પીસીએ તો આપણે શિંગદાણા હરખા નથી પીસાતા. આ રીતે આપણે અધકચરું પીસી હવે આપણે કોથમીર નાખીશું.
આમાં તમે ફુદીનો, લીમડાના પાન નાખવા હોય તો પણ નાખી શકો છો. કોથમીર મેં થોડીક રહેવા દીધી છે અપમમાં નાખવા માટે થઈ. લીંબુ નાખીશું. એક નાનું લીંબુ લીધું હતું મેં. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે આના પીસી લઈશું. ચાલો હવે આપણે જોઈ લઈએ. ને બહુ સરસ આપણી ચટણી બની ગઈ છે, એકદમ ગ્રીન અને મસ્ત બની છે. ચાલો હવે આપણે કાઢી લઈશું. અને આમાં મેં થોડુંક પાણી નાખ્યું હતું, એ મારે કહેવાનું રહી ગયું હતું. બેથી ત્રણ ચમચી જેટલું મેં પાણી નાખ્યું હતું. હવે આપણે આ ત્રણ બટેટા બાફી અને છોલી અને લઈ લીધા છે. હવે આપણે આના શીણીથી શીણી લઈશું. નાની કે મોટી ગમે તે શીણીથી તમે શીણી શકો છો. આ રીતે શીણવાથી અપમના અંદર જે બોલ્સ બનાવવાના હોય, જે સ્ટફિંગ અંદરનું, એ બહુ સરસ બને છે. આ રીતે આપણે બધા શીણી લઈશું. આપણે બટેટા બધા છીણી લીધા છે. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હવે ચાર લીલા મરચાં લીધા હતા મીડિયમ તીખા, અને એક મોટો કટકો આદુનો લીધો હતો. હવે આપણે આ એક કપ જેટલા કોથમીરના પાન નાખીશું. મેં સમારી અને ધોઈ લીધા છે. અડધું કેપ્સિકમ નાખીશું. એક નાના લીંબુનો રસ નાખીશું. ખાંડ નાખીશું. ખાટા મીઠા બહુ સરસ બને. મરી પાવડર નાખીશું નાની એક ચમચી. શેકેલા જીરાનો પાવડર નાખીશું એક ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધું આપણે મિક્સ કરી લઈશું પહેલાં. ચાલો હવે આપણે એક ચમચી જેટલું લાલ મરચું નાખીશું, કારણ કે મેં લીલા મરચાં નાખ્યા હતા એટલે એ પ્રમાણે નાખવાનું. મેં ટેસ્ટ કરી અને થોડાક મોરું મોડા જેવું મોરું હોય એટલે રીતે લાગતું હતું, એટલે મેં થોડુંક તીખું મરચું નાખ્યું છે. અને જો તમારે કલરવાળું આ રીતે જોતું હોય, હળદર કેમ નાખવું હોય તો તમે વઘાર પણ કરી શકો છો. જીરું અને લીમડાના પાનથી વઘાર કરી શકો છો આનું. હવે આપણે આના નાના નાના બોલ્સ વારીશું.
હવે આપણે આના નાના નાના બોલ્સ બનાવીશું. એના માટે મેં આ તેલવાળો હાથ કરી લીધો છે, જેથી કરીને ચોટે નહીં. તમારું અપમ જે રીતે મોટી સાઈડનું એક નાની સાઈડનું એ પ્રમાણે બોલ્સ આપણે બનાવવાના છે. આ રીતના નાના નાના બોલ્સ બધા બનાવી દઈશું. આપણે આટલા બોલ્સ બનાવી દીધા છે. આપણે પછીના પછી બનાવીશું બીજા. હવે આપણે બેટર જોઈ લઈશું. એમાં આપણે મીઠું અને ખાંડ નાખેલી છે. હવે આપણે આમાં એક ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું, મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં ઈનો નાખીશું. એક ચમચી આપણે ઈનો લીધો છે. સરખું હલાવી દઈશું આપણે આને. આપણે અપમ તેલથી ગ્રીસ કરી લીધું છે. બધી વાટકીમાં થોડુંક થોડુંક તેલ નાખી થોડુંક ગરમ થાય એટલે આપણે આમાં ચપટી ચપટી તલ નાખીશું બધામાં. ગેસ એકદમ ધીમો કરી લઈશું. હવે આપણે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. હવે આપણે બધામાં એક એક ચમચી જેટલું ખીરું નાખીશું આપણે. પહેલાં આપણે વધારે નથી નાખવાનું. ચલો, હવે આપણે બધામાં ખીરું નાખ્યું. હવે બધામાં આપણે આ બોલ્સ મૂકીશું અને આપણે બહુ ઝડપથી મૂકવાના છે, કારણ કે નીચેથી તળતામાં ચડતા વાર નથી થતી. આ રીતે બધા બોલ્સ મૂકી દઈશું. ચલો, હવે આપણે બધા બોલ્સ મુકાઈ ગયા છે. હવે આપણે ઉપરથી થોડુંક થોડુંક ખીરું નાખીશું. આ રીતે આપણે બધામાં થોડુંક થોડુંક ખીરું નાખી દઈશું. બધામાં આપણે ઉપરથી ખીરું નાખ્યું છે. હવે આપણે આના એકાદ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું, પછી આપણે જોઈશું. ચલો, એકાદ દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. જો ઉપરથી ડ્રાય થઈ ગયા છે અને આપણે આ રીતે બધા પલટાવી લઈશું. આ રીતે બહુ સરસ નીચેથી થઈ ગયા છે. આવી રીતે આપણે બધા પલટાવી લઈશું. આમાં વચ્ચેથી ઝડપથી ચડી જાય છે, એટલે વચ્ચેથી થોડોક કલર વધારે આવી ગયા જાય છે. આ રીતે આપણે બધા ઉલટાવી લીધા છે. હવે આપણે થોડીક વાર ઢાંકી અને રહેવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે જોતા રહીશું. હવે આપણે એકાદ દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. જો બંને બાજુ પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું. જો આપણને એમ લાગે કે સાઈડમાં નથી ચડ્યા, તો આપણે એ સાઈડના છે એ પણ આ રીતે આમ પલટાવી અને નાખી શકીએ છીએ. આ રીતે વચ્ચે લઈ લેવાના, એટલે એ પણ સરસ ચડી જાય.
અને આપણે થોડીક વાર થવા દઈશું આ રીતે ખુલ્લા, એટલે આ પણ થઈ જશે. બધા સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે આપણે બધા કાઢી લઈશું. આ રીતે આપણે બધા બનાવી દઈશું. ચાલો, આપણા અપમ તૈયાર છે. તો કચોડીને પણ ભૂલાવી દેવા અને ઓછા તેલમાં આપણા અપમ બહુ સરસ બન્યા છે. અંદરથી સ્ટફિંગ પણ બટેટાનું બહુ સરસ બન્યું છે અને ખાવામાં તો એકદમ સ્વાદિષ્ટ બને છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.